નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા અને જિલ્લા શિક્ષણ સમિતિ વડોદરાના સંયુક્ત ઉપક્રમે શિનોર બીઆરસી ભવન દ્વારા વિકસિત અને આત્મનિર્ભર ભારત થીમ પર તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન 2025-26નું આયોજન કરવામાં આવ્યું, જેમાં શિનોર તાલુકાની 24 પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકોએ માર્ગદર્શક શિક્ષકો સાથે 24 કૃતિઓ રજૂ કરી પોતાની પ્રતિભા પ્રદર્શિત કરી હતી. આ પ્રદર્શનમાં સીઆરસી, બીઆરસી સ્ટાફ, શિનોર તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘ, તાલુકા શૈક્ષણિક મહાસંઘ, તાલુકા ઉત્કર્ષ મંડળ, તાલુકા પ્રાથમિક શિક્ષણ સહકારી સરાફી મંડળી, પ્રાથમિક શિક્ષક પરિવાર તથા શાળા પરિવારના સભ્યો તેમજ જીતુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કૃણાલ દરજી, શિનોર.
વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન 2025-26 શિનોર તાલુકાનું આજ રોજ આયોજન કરવામાં આવ્યું, જેમાં 24 પ્રાથમિક શાળાઓમાંથી અલગ અલગ 24 કૃતિઓ અને તેમના માર્ગદર્શક શિક્ષકો હાજર રહ્યા. સંઘના તમામ હોદ્દેદારો, સીએ પટેલ સ્કૂલના ટ્રસ્ટીઓ અને તમામ મિત્રો હાજર રહ્યા અને ખૂબ સરસ રીતે અહીં આયોજન કરવામાં આવ્યું. જુદા જુદા પાંચ વિભાગોમાં ચાલુ વર્ષની જે થીમ છે, સ્ટેમ ફોર વિકસિત ભારત એન્ડ આત્મનિર્ભર ભારત, એની ઉપર બાળ વૈજ્ઞાનિકોએ પોતાનું પ્રદર્શન ખૂબ સારી રીતે રજૂ કર્યું છે. તે બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. BRC coordinator, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.